કે ગુજરાતમાં કઈ અનોખી વન્યજીવ પ્રજાતિ પણ તેનો વસવાટ ધરાવે છે? એટલે કે નીચેનામાંથી કઈ વન્યજીવ વનસ્પતિ અનોખી છે કે જે ગુજરાતમાં જોવા મળે છે? ભારતીય હાથી, ઇન્ડિયન એલિફન્ટ, એ ગુજરાતમાં જોવા નથી મળતા, એ તો કર્ણાટકને કેરળને એ બધી જગ્યાએ જોવા મળે છે. હિમચિત્તો, સ્નો લેપર્ડ, એ ગુજરાતમાં જોવા નથી મળતો. બેંગોલ ટાઈગર, તો બેંગોલ ટાઈગર નામ ઉપરથી ખબર પડે છે કે બેંગાલની અંદર, બંગાળની અંદર જોવા મળતો હશે. આ એ કંઈ ભારતમાં જોવા મળતું નથી. પણ ભારતીય જંગલી ગધેડો કે જેને આપણે ઘુડખર તરીકે, સોરી, આપણે જે વાઇલ્ડ એસ જેને કહીએ, વાઇલ્ડ એસ જે કચ્છની અંદર જોવા મળે, કચ્છની અંદર એ જે છે કચ્છ, એ ભારતીય જંગલી ગધેડાની વાત કરે છે, તો એ ગુજરાતના કચ્છમાં જોવા મળે છે. આપણે ગુજરાતીમાં એને ઘુડખર તરીકે ઓળખીએ છીએ. ઘુડખર જેને કહીએ, ઘુડખર વન્યજીવ અભયારણ્ય, એ પણ આપણે ક્યાં આવેલું છે? તો એ પણ કચ્છની અંદર આવેલું છે. તો Indian wild ass, ભારતીય જંગલી ગધેડો, ઘુડખર એ ગુજરાતમાં જોવા મળે છે. બહુ જોરદાર પ્રશ્ન છે. યુપીએસસીની અંદર પણ આ પ્રશ્ન બહુ પહેલાં, સાલો પહેલાં પૂછાઈ ગયેલો છે. સેમ આ જ પ્રશ્ન પૂછાયેલો હતો કે નીચેનામાંથી કઈ પ્રજાતિ ભારતની અંદર કે ગુજરાતમાં જોવા મળે છે? તો એ Indian wild ass, બરાબર, જંગલી ગધેડો. કારણ કે સામાન્ય રીતે થાય કેવું કે લોકોએ, આપણે તો ગુજરાતમાં રહીએ એટલે આપણને ખબર હોય કે ઘુડખર નામની કોઈ ચીજ છે, કચ્છવાળા હોય તો એમને ખબર હોય. પણ ભારત લેવલે જ્યારે આ ક્વેશ્ચન પૂછાયેલો, કોઈ વ્યક્તિ આંદામાન નિકોબારમાં રહેતો હોય, કેરળમાં રહેતો હોય કે અસમમાં, અરુણાચલમાં રહેતો હોય તો એને આના બારામાં ખબર ન હોય. એણે ગધેડો શબ્દ સાંભળેલું હોય, પણ વાઇલ્ડ એસ, જંગલી ગધેડો, એના વિશે સાંભળેલું ન હોય. તો ઘણી બધી વાર એવું થતું હોય, તો આવો પ્રશ્ન પૂછાઈ શકે, તમારે યાદ રાખવાનો.